વડોદરા શહેરની ઉત્તરે આવેલ ગુજરાત સરકારના જાહેર સાહસ gsfc કંપનીમાં આવેલા ટિસ્યુ કલ્ચર અને સરદાર અમીનમાં વર્ષ 2001મી કામદાર તરીકે કામ કરતા કર્મચારીઓને 2020મી છૂટા કરવામાં આવ્યા હતા. તેમને ફેબ્રુઆરી 2025 સુધી પગાર આપવામાં આવ્યો હતો, જે છેલ્લા 6 માસથી બંધ કરી દેતા કામદારોના પરિવારો કફોડી પરિસ્થિતિમાં મુકાયા હતા. આ સંદર્ભે કામદારો કોર્ટમાં ગયા હતા, જ્યાં કોર્ટ દ્વારા કામદારોને છૂટા નહીં કરી પગાર ચૂકવવાનો હુકમ કરેલ હતો, છતાં પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું ન હતું, જેના વિરોધમાં છૂટા કરાયેલા કામદારોને આજરોજ gsfc કંપનીના મુખ્ય ગેટ પર પરિવાર સાથે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં કંપની તરફથી કોઈપણ પ્રકારનો સહકાર આપવામાં આવ્યો ન હતો અને કંપનીએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ અત્રે ઉપસ્થિત આ શ્રમજીવી જે છે, એમને છેલ્લા 10-12 વર્ષથી gsfc તરફથી ન્યાય નથી મળી રહ્યો અને ન્યાયની અમે યાચિકા ઘણી બધી દાખલ કરેલ છે, ઘણા બધા પ્રયત્નો કરેલ છે, તેમ છતાં પણ એનું કંઈ પણ નિરાકરણ આવતું નથી. તેના સંદર્ભની અંદર અમે અને અમારા આ શ્રમજીવી જે છે એ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા અમે જઈ રહ્યા છે. એના સંદર્ભની અંદર આ ટીમ અમારી સાથે છે અને એમના ન્યાયનો હક અપાવવા માટે અમે તત્પર થયા છે.
તમારી મુખ્ય રજૂઆત શું છે?
અમારી મુખ્ય રજૂઆત એ જ છે કે જીએસએફસીને કોર્ટનો હુકમ છે. આ શ્રમજીવી લોકોનો 2015થી કોર્ટમાં કેસ ચાલુ છે. એનો એક વચગાળાનો હુકમ એવો છે 2017ના રોજ કે જ્યાં સુધી કોઈ નવો ચુકાદો ના આવે ત્યાં સુધી આ શ્રમજીવીઓનો પગાર ધોરણ ચાલુ રહેવું જોઈએ. આ શ્રમજીવીઓની ઉપર કોઈ દબાણ કરીને એમને નોકરીથી છૂટા કરવામાં ના આવે. તેમ છતાં પણ gsfc આ કોર્ટનું ઉલ્લંઘન કરી રહી છે કાયદાનું અને ફેબ્રુઆરી 2025થી આમનો પગાર સદંતર બંધ છે. તો આ શ્રમજીવીઓનું ગુજરાન કેવી રીતના ચાલશે?